જોળવા સંતોષ મિલમાં ડ્રમ ફાટવાની ઘટનામાં સારવાર દરમિયાન વધુ એકનું મોત થતાં મૃત્યુઆંક સાત ઉપર પહોંચ્યો. પલસાણા તાલુકાના જોળવા ગામમાં આવેલી સંતોષ ટેક્સટાઇલ મિલમાં એક સપ્ટેમ્બરના રોજ ડ્રમ વોશર મશીનમાં બ્લાસ્ટ થયો હતો અને ત્યારબાદ કેમિકલ ભરેલું ડ્રમ અચાનક ફાટતા ભીષણ આગ ફાટી નીકળી હતી. આ દુર્ઘટનામાં બે કામદારોના ઘટના સ્થળે જ મોત થયા હતા, જ્યારે બાવીસ લોકોને ઘાયલ થયા હતા. ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડ, એકસો આઠ એમ્બ્યુલન્સ અને કડોદરા તેમજ પલસાણા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ત્યાંથી પલસાણા સીએમ હોસ્પિટલ દાખલ કરતા ગંભીર રીતે દાઝેલાઓને સુરત ખાતે આઠ લોકોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ત્યાં ઘટનાના સાતમા દિવસે રવિવારે બપોરે પાંત્રીસ વર્ષીય જોગેન્દ્ર મુન્નીલાલ પ્રજાપતિ અને અઠ્ઠાવીસ વર્ષીય પ્રીતિસિંહ નાગેન્દ્ર રાજપૂતનું મોત નીપજ્યું હતું. તેમાં મોડી રાત્રે ત્રીસ વર્ષીય સુષ્મા ગણેશ મિશ્રાનું મોત નીપજ્યું હતું. જ્યારે આજે સોમવારે બપોરે વધુ એક ચોવીસ વર્ષીય આશાસ્પદ યુવાન મુન્ના વિશ્વનાથ દાસનું મોત નીપજતા સંતોષ મિલમાં મૃત્યુ આંકનો સાત ઉપર પહોંચ્યો છે.